લાલ કી જય. જાગ જીવન જાગ જીવન ઘણા દિવસ સૂતો, યાસ જાગવાનો ઊંઘવાનો નહોતો. યા સમોસે જાગવાનો ઊંઘવાનો નહોતો. યોધરમાંથી જન્મો ત્યારે દૂધ સાટું રોતો. યોધરમાંથી જન્મો ત્યારે દૂધ સાટું રોતો. કૃષ્ણજીએ એમ કીધું જળમાંથી આવ્યો, યા સમોસે જાગવાનો ઊંઘવાનો નહોતો. યા સમોસે જાગવાનો ઊંઘવાનો નહોતો. જાગ જીવન જાગ જીવન ઘણા દિવસ સૂતો, યા સમોસે જાગવાનો ઊંઘવાનો નહોતો. યા સમોસે જાગવાનો ઊંઘવાનો નહોતો. સોરે બેઠો સોવટ કરે ભાંગ બીડા પીતો. સોરે બેઠો સોવટ કરે ભાંગ બીડા પીતો. કૃષ્ણજીએ એમ કીધું મેલી દે ફજે તો, યા સમોસે જાગવાનો ઊંઘવાનો નહોતો. જાગ જીવન જાગ જીવન ઘણા દિવસ સૂતો, યા સમોસે જાગવાનો ઊંઘવાનો નહોતો. કાયા તારી કાસનો કુબો પાણીનો પરપોટો. કાયા તારી કાસનો કુબો પાણીનો પરપોટો. આવશે તારે નહીં ગણે તું નાનો છો કે મોટો, યા સમોસે જાગવાનો ઊંઘવાનો નહોતો. જાગ જીવન જાગ જીવન ઘણા દિવસ સૂતો, યા સમોસે જાગવાનો ઊંઘવાનો નહોતો. યા સમોસે જાગવાનો ઊંઘવાનો નહોતો. કાયા કેરું પૂતળું તારું જમની પાસે સૂતું. કાયા કેરું પૂતળું તારું જમની પાસે સૂતું. સરગપુરની કેડીએ તું હાલી નીકળ્યો, યા સમોસે જાગવાનો ઊંઘવાનો નહોતો. જાગ જીવન જાગ જીવન ઘણા દિવસ સૂતો, યા સમોસે જાગવાનો ઊંઘવાનો નહોતો. યા સમોસે જાગવાનો ઊંઘવાનો નહોતો. કૃષ્ણ કનૈયા લાલ કી જય.